ઉમરગામ તાલુકાના સરીગામ અને ડહેલી ખાતે સબસ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે સબસ્ટેશનનું લોકાર્પણ કરાયું છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના સરીગામ ખાતે બસો વીસ કેવી અને ડહેલી ખાતે છાસઠ કેવી નવા સબસ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે આ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ઉમરગામ તાલુકામાં હાલ ઔદ્યોગિક વિસ્તાર વધુ વિકસિત બન્યો છે. વાયબ્રન્ટ ગુજરાત હેઠળ અહીં ગામે ગામ ઉદ્યોગો આવી રહ્યા છે, ત્યારે આ સબસ્ટેશનો વીજળી પુરવઠો આપવામાં વધુ ફાયદાકારક રહેશે. આજે યોજાયેલા કાર્યક્રમમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ સહિત ધારાસભ્ય રમણભાઈ પાટકર અને ભાજપના હોદ્દેદારો સહિત ડીજીવીસીએલના ઉચ્ચ અધિકારીઓએ હાજરી આપી હતી. ઉમરગામ તાલુકામાં વીજ પુરવઠામાં આવેલી નવી ક્રાંતિ પાછળ ઉદ્યોગોની રજૂઆતને નાણામંત્રીએ સાંભળી પ્રશ્નનું નિરાકરણ લાવ્યા હતા. હાલ નવા સ્ટેશનોથી ઉદ્યોગોમાં આનંદની લાગણી જોવા મળી હતી.
આ વિસ્તારના સૌથી વધુ લોકપ્રિય ધારાસભ્ય શ્રી રમણભાઈની આગેવાની હેઠળ આજે ઉર્જા વિભાગના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કરવામાં આવ્યું અને ખાસ કરીને ભિલાડ ખાતે ડિવિઝન ઓફિસ શરૂ કરવામાં આવી, સબ ડિવિઝન ઓફિસ શરૂ કરવામાં આવી અને સાથે સાથે બસો વીસ કેવી સબસ્ટેશન જે સરીગામમાં બનાવવામાં આવ્યું છે અને છાસઠ કેવી સબસ્ટેશન દિલ્હીમાં બનાવવામાં આવ્યું છે, આ બધાના લોકાર્પણ થયા છે. અને આ વિસ્તારના લોકોને જે સૌથી મોટો ઔદ્યોગિક વિસ્તાર છે, વીજળીની જરૂરિયાત ઔદ્યોગિક વિસ્તારમાં સૌથી વધુ છે અને એને આવતા દસ પંદર વર્ષ સુધી પણ શોર્ટેજ નહીં પડે એ રીતનું જે આયોજન કરવામાં આવ્યું છે, એ માટે જેટકોના મેનેજિંગ ડિરેક્ટર શ્રી ઉપેન્દ્ર પાંડેજી, જીવીસીએલના એમડી શ્રી યોગેશ ચૌધરીજી અને એસોસિએશનના પ્રમુખશ્રીઓ સૌએ આ કાર્યને વધાવીને દેશના વિકાસ માટે માનનીય મોદીજી અને ગુજરાતના વિકાસ માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ જે પ્રયાસ કરી રહ્યા છે એના માટે આભારની લાગણી.
Bureau report, S twenty four news, Surat.